યા નકમું ચમ બેઠું છે લ્યા?
પણ તમે પીને આયા છે એટલે પીધો.
મેં હો ગમે એટલું પીધો, નાના મોઢે તારે છે ને થોડું ઓછું બોલવાનું.
મોરા મોરા તમારે ઓછું બોલવાનું.
ન્યાલ ચમ નહીં જાતો તારા કાકો?
નહીં જાવ ગતું.
અલ્યા, તારો કાકો તને કોઈ કહેતો જ નહીં યાર.
મારો કાકો શું ના કરે એનો
પાવડો ભરી ને તો હમણાં ખાડામાં ખાલી માટી વાળવાની છે.
જો કોઈ દારૂ પીને આવતો રહેતો આખો દાડો.
નાના મોઢે ઓછું બોલ ને, કોને લમણાની વેટાડી એક પાછી તારા મનમાં.
મારા કાકા લોહી પીજી, મને મારી ના, મને માર્યો.
તારો કાકો તને હો મારતો. અને આ બગો છે, બગો બોલી શકો તારે?
એ બોલું.
બે માપમાં લઈ જવાનું હું કીધું વાલા.
હારું હાલો.
આયો ન્યાય.
જો કોઈ પી પી ના પેલા તો કાયમ.
અલ્યા, પેલા હલકું બોલે છે અને પછી ચીઠી ઓવર એક્ટિંગ કરે મારું છું, મને કોઈ ખબર જ પડતી નહીં લે. એ વાપર કે લે, બહાર નીકળ કે લે, બહાર નીકળ કે ખબર નહીં પડતી. હમણાં મારા મનમાં મરી ગયું કે આજે.
મારી ગાડી ભાજી છે.
તો તારે આટલી ઉંમરે હું મારે હેડે જતો હતો તો તારે મારું નામ લેવાનું એકચ્યુઅલી આવતું જ નતું.
લઈશ.
એ તને તું છે ને નિહાલ જતો, હું તારા કાકાને હમણાં જ ફોન કરું
નહીં જાવ ગતું, નહીં જાવ ગતું, કોઈ દાડો નહીં જાવ.
એવું છે એમ ને વાલા?
તમે આ તો ઘરે ઘરે ખાવા તમે હાલવા આવો છો.
એટલે ખાવાની વાત, ખાવાની વાત, ખાવાની જી લ્યા. જા, તું તાર ઘેર જા, હું તરત ગટુ પાસે આવું છું હમણાં જ. જા.
મારા કાકાને કહી દઉં.
હું ફોન કરીને હમણાં જ કહું છું કોને. ના, મારું ઓછું આર્યું ને આટલી માટી ખોદીને ઘેર લઈ જાય છે અને પેલી ભેંસે હેઠે નાખવું છે. કેવું થયું છે? છોકરો ભણવા ગયો હોય તો સારી વાત છે.
કાકા.
મારો મને ખબર જ હતી તમે હોય
કાકા, મને એને માર્યો.
ચીએ તાર બાઈ હોય ઊભો છે, ચીએ માર્યો તને?
એ દારૂ ને ની એની.
દારૂડિયો બગલો.
ઓ મને પાટું ચોડ્યું ને એટલે હું ઉરળી ભરતું છે, હું વધારે બોલતો હતો ને એટલે.
તો એ તો અમે તમારી જીબરી ને આમ થોડીક વધારે થોડીક પેલી થઈ ગઈ છે
પણ કાકા, ગાડી બાજી છે, હું ન્યાલ નહીં જોઉં તારી.
ના, એ તો નહીં ચાલે. બગોર્યો ને મોણો વ્યવસ્થિત છે, ભલે ઈ પીતો પણ એ રહ્યો કુદા ખોટું કરે જ ના, બધું રેડી જ કરતો હોય.
પણ ક્યારે બાજી જી છે.
હો ભાજીને પેલા સાપરામથી દફતર તું લેતા જા. લાય લે, અરે ભલે તારે પેલા નાના ભાઈને બોલાવ. લે પેલું દફતર લાય મકા, ફટાફટ લાય. તને નિહાલ તો આજ મેલવાનો જ છે.
અમારે નહીં જાવ, ગાડી દુખે છે.
એ તો દુખતી છે ને હમણાં મેલન તોણીને કેડેમ પાવડો થઈ જાય.
તો વધારે દુખી.
એ તો ડોક્ટર ચો જાય?
ડોક્ટર નામ કરી ગયા તો બાજી જી.
ના ના, તો કોણ હમું કરે તા?
તમે આલો ગાડી માં તમારી.
જાય તું જા ને, હમણાં તને એમાં એક ફેલ જ ઉલાડીને ભોયનો છે પાછું.
કાકા યાર, ભરો મેલો તો.
ના, એ તો બાપડું નાનું છે. લે, આ ફેરો વળગાડ તું અને વળગાડ. બસ તમે જો નિહાલ હું આવું છું. હા.
હું જ નહીં જવાનો.
મને તારી જ વેમ હતી, બીજી કોઈ વેમ નથી.
આ તો ન્યા લઈ આબુ, હું તો ગાડા પડીને ઉઈ દૂર કોઈ ગોતે ના.
માર તો માર કાકા ગાડી ભાઈ હું તો ન્યા હેડું છું. તાબુ છે.
હું તો નહીં આવવાનું, હું તો આઈડિયા કૂદકો મારવાનો તો હવે મરી, હું તો ઉઈ જવાનો તો ઈ નિયા પડી ડોક્ટર.
તો જા, હું તો હેડે ન્યા.
હાય નહીં આબો.
ના.
તમે એકન ઉઈ દૂરો.
હું જા, હું જઉં. આ તો મજા લેતા અંદર ઊંઝા ઊંઝા. હું તો કાકા નીકળી આવું.
મારું ઓછું આ તાપ કેવો પડે છે, માથું બાળી નાખે છે ને વરસાદ પણ થતો નહીં ને છોકરાની ચિંતા. આર્યો ભણવા મને લાગે જો જ નહીં હોય, એની મને ખબર છે, કારણ કે એ રહ્યો ને કોઈ વાંધો નહીં, જમ કરવું એમ તારે.
ગટુ કાકા, આ તમારો છોકરો રહ્યો ને, એ પેલા ખાડા મૂંઝો નિહાલ લઈ ગયો.
હો જો આયો. હા, ઈ જ વાત કરતો જ હું હાલ તરત જ કે હું એને નક્કી કોક કર્યું.
એવું કે ખબર હરી કે હું હું તને નિહાલ જાઉં જા.
ઈ આપણે તળાવવાળા ખાડામાં ને મને બે વખત વાત મળી હતી, પણ આજ તો સબૂત સાથે જ હેડ તું મારે હવે હેડ એની પછી વાત.
આ જીતી અંદર.
આ દફતર એનું છે એમ ને, અંદર અંદર છે ને, બોલતો ના તું કોઈ, તું જો એને હું દાડા લાવું. હા, ફાઇનલ છે ને, સારું ઘડીને બાઈ લાવજો. તું જચો જાતો ને આટલામાં દીરા છો કશી હોય જ છે ને, બોલતો ના.
હાર જો લાવ.
લે આર્યો, લે તને ભણવા મિલે તો કોઈ મોજ કરવા મિલે છે? હે,
કાકા ભૂલ થઈ ગઈ. હું કાકા કે રૂંજો તો તાર તો લાગતો તો એટલે
ભૂલ હોત થઈ ગઈ, ભૂલ હોત થઈ ગઈ. ઉપર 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 ઉપર.
હું કાકા ને તાડું.
નહીં સારું એમ નહીં.
આ કાકા આમાં ગેલી બાજી હતી મારી.
મારા ઓળશા અમે મેલા ભણવા નહીં રે, ઓય મોજ કરે છે.
કાકા વેલો
તને અમે ચો મેલ્યો તો
કુમાર તમે કીધું કોઈ
આ ઉભો જો.
અગો એક આટલું પણ કોઈ મેલું દે.
એ છોકરાને તું અલ્યા મને કેમ ટાઈમ આવે છે?
આ કાકા, આ કાકા બરે એક વાત તું, એક વાત તું મને
હા, હવે હાથમાં દાયા છે યાર,
કાકા બાકી ગાડી બાજી હતી ને દુકાન એટલે હું ગયો તો
એમ તો ડોક્ટરિંગ કરાવી નાખશે.
ચાર
એટલે તું આ એ વાત જાય, તને ભણવા મેલ્યો તો મેં ચો મેલ્યો તો
સાહેબ વગન ઊંઘવા આવ્યો તો હું ઉવે હવે નથી ને જાવું એટલે
ઊંઘવા ખાડામાં જીવતો હમણાં મેલું લબોસાની હો, હમણાં
મારી નાખે પણ હું ને લીધો ના.
નહીં જાય,
આઈ
નહીં જાય, નહીં જાય, હાલ નહીં જાય.
નહીં
એટલે આ ઓને લે હવે મરી જાય. કરીશ ઓને મને ખબર હતી તને બગે માર્યો તો ને દાવનો છે બગલું આપણું કોઈ દાડે એમને માડે જ ના કોઈ છોકરાને.
ના કાકા, હું અત્યારે જ ન્યાલ દઈશ. મામા હું કોઈ નતું કીધું યાર, હું અત્યારે કાતર જ
અત્યારે હવે ટાઈમ થઈ રહ્યો છે એટલે તમે
ના અત્યારે તો ભણવા હું તાર નહીં બોલી મને ના
ટાઈપ નહીં બોલી એમ. હારું તો અત્યારે જો તમે બે જણા લઈને હાલ જતા રહો. જે પણ કોઈ પણ હોય ને આ નાટક વાળો પાછો તું તાર મને આવીને કહી દેજે હો.
તાર કહેવાની કોઈના ઘરે
કઈ દે તાવ આવ્યો મને.
એટલે મારો ઓછો મને મને વાપરતે કેવી વાતો કરે છે, કેવી જઈશ કે નહીં જા ભણવાના કે ઉપાડીને ખાડા મુછડી મેલે પાછો.
જઈશ જઈશ જઈશ. મન મતા મા કાકા જો મારો ખબર છે.
હડો હડો હડો, તમે બેન મને હાલ મેળવા હડો. હો.